સેલંબાના ઇન્દ્રાવાસની અંદર હું આવેલો છું. સેલંબાનું ઇન્દ્રાવાસ કે જ્યાં ઘર વિહોણા લોકો થઈ ગયા છે. આમ તો સેલંબા સાગબારા આવવાનું કારણ મારું એ હતું કે ધારાસભ્ય ચૈતર વસાવા કે જે હાલ જેલવાસ ભોગવી રહ્યા છે, ગઈકાલે હાઈકોર્ટમાં તેમની તારીખ પડે છે અઢાર તારીખે. હવે તેમના જે કેસ છે તેની સુનાવણી થવાની છે, તેની માટે જ હું અહીંયા આવ્યો હતો કે ધારાસભ્ય વગરનું ગામ કેવું લાગે, લોકો સાથે વાત કરું. પરંતુ અહીંયા આવતા જ મને એક નવી મેટર મળી ગઈ. ઇન્દ્રાવાસની અંદર સેલંબા એક નાનું ગામ છે સાગબારા તાલુકાનું. એક નાના ગામની અંદર પણ એક પેટા ગામડું છે કે જેનું નામ છે સેલંબા, સાગબારાનું સેલંબા કે જેનો ઇન્દ્રાવાસ. આ ઇન્દ્રાવાસની અંદર ઘણા સમયથી લોકો વિહોણા છે. વિહોણા કેનાથી છે? તો પાકા ઘર વિહોણા છે, સુવિધા વિહોણા છે, સંડાસ બાથરૂમ વિહોણા છે. કેમ વિહોણા રહી ગયા છે? કેમ આ લોકો પાછળ રહી ગયા છે? તેનો જવાબ કોની પાસે માંગીએ તો જવાબ મંગાય સિસ્ટમ પાસે. આ લોકોના જે આક્ષેપ છે, આ લોકોની જે વાતો છે, જે રજૂઆતો છે, તે તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. શું નામ તમારું?
અમે તો સંડાસ બી તો નદી ખાડી ઉતરી.
નામ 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 ક્યાં?
ભાઈ વજંતીબેન તારા કોડી.
વજ જી वजंती बेन, क्या कहोगे, ये कोई सुविधा नहीं यहाँ पर?
કઈ સુવિધા નહીં, એટલી સફીતી થઈ ગઈ, હજુ લગુ કંઈ જ નથી મળ્યું અમને, કંઈ નથી મળ્યું, સરકારે કંઈ નથી આપ્યું અમને હજુ લગુ.
કઈ નથી મળ્યું? કેમ એવું? તો
આ તો કેમ તો આ પંચાયતવાળાને આ ગામવાળાને ખબર જોઈએ કે અમને શું ખબર એના અમે અમને કેમ નહીં આપતા છે? મારો તો કંઈ નહીં, હજુ મેં એકલી જ છે તે બી મને કંઈ નહીં હજી આપ્યું હજુ લગુ. ખાલી સરકાર મને બારસો રૂપિયા પગાર આપે ઈદવાની, છોકરા નથી તો
વિધવા નથી તો બારસો રૂપિયા આપે છે, બાકી
ઈદવા છે. હા, બસ એટલું. આજ લગુ કંઈ નહીં મળ્યું મને, કંઈ નહીં મળ્યું.
કઈ નથી મળ્યું.
હા, ઇન્દિરા આવાસ મળેલું છે મને બસ.
એમાં બી પાકું મકાન મળેલું છે?
ના, આમાં જ આમ એનો બાંધેલા હતા રિપેરિંગનું, કેટલા ત્રીસ હજાર રૂપિયા મળેલા બસ.
અચ્છા, ત્રીસ હજાર રૂપિયા મળેલા ફક્ત.
હા,
હવે ત્રીસ હજાર રૂપિયામાં કોનું મકાન બને?
કોનું મકાન બને બસ, એના ઉપર મને કશું નહીં મળ્યું આજુ લગુ. મારી સફેદી થઈ ગઈ આજ સુધી તો, એટલી ઉંમર થઈ ગઈ મારી.
રજૂઆત કરી છે તમે?
તો હવે બી તો પેપર લખીને પછી બધું લઈને આપેલું હતું ને. હા, તો ત્રીસ વર્ષ પહેલે મળેલું હતું ત્રીસ હજાર રૂપિયા, તો કોઈ નહીં સમજતું અમારું.
કોઈ સાંભળતું નથી.
તો હવે છે ને બધું ફાર્મ ભરી ભૂરીને આપેલા, એમ કે તમારું ઉપર એના પર ચડી ગયું ચડી ગયું, કંઈ નહીં. હવે તો એમ કે કંઈ નહીં ને આ થઈ ગયું એમ કે કેમ થઈ જાય આવું? ઘડી ઘડી બે ત્રણ વખત અપાઈ ગયેલા છે, સંડાસા બી આપેલા છે. ખાડી વગે જાય તો પગ સરકી જાય અમારા, એકાદ વગે જવાના તો તઈ જ પડી રહેવાના. પછી શું કરે હવે?
એટલે હવે હવે જે સાંભળતા નથી એ લોકોને તો આપણે જવા દઈએ. સાંભળશે કોણ તમારું? કોણ સાંભળશે એવું લાગે?
હવે જો સાંભળે તો સાંભળે કે.
આજ લગી તો કોઈ સાંભળ્યું નથી, પછી એના આગળ કોણ સાંભળવાનું છે? અમે તમારા લોકો આવે છે તો તમારા લોકો આગળ કંઈ કરવું જોઈએ ને.
બસ સરકારને અમારી એ જ વિનંતી છે કે ગરીબો પર ધ્યાન આપે બરાબર, ગરીબોને સુવિધા આપે. હવે મારા મમ્મી બી હતા ભાઈ, એમને બે બે વાર સબસિડી અમે ફોર્મ ભરેલા છે મારે મમ્મીના. મારે મમ્મી ઓફ થઈ ગયા છે, પપ્પા બી નથી, ભાઈ બી નથી. હવે અમારી બત્રીસ તેત્રીસ વર્ષની ઉંમર થઈ જાય છે, એક બી વાર અમને એવી સુવિધા નથી મળી, એક બી ના એક બી વખત અમને સબસિડી નથી મળી, ના મમ્મીને મળી છે. બસ સરકારને એટલી જ વિનંતી છે કે ગરીબ પર ધ્યાન આપે, આવા ડોહા માણસો પર ધ્યાન આપે, આવા બુઝુર્ગો પર.
પાકા મકાનવાળાને મળે ને અમારા લોકોને નહીં મળે. પછી ઝોપડાવાળાને નહીં મળે.
આ એમનું કોઈ નહીં મળે, આવા લોકો પર તો ધ્યાન આપવા જોઈએ કે નહીં?
અને બંગલાવાળાને સબસિડી મળે અને અમને ઝોપડાવાળાને નહીં મળે ભાઈ,
હા
જી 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 શું કહેશો?
શું કરી? આ બંગલાવાળાને મળે ને અમને ઝોપડાવાળાને નહીં મળે તો હું મળે?
બંગડાવાળાને સબસિડી મળી જાય, ઝોપડાવાળાને?
જો હા, એ એ લોકોને મળે.
મળે નહીં.
આમાં અમે ગરીબે હું બગાડેલું છે સરકારનું?
અમે શું બગાડેલું છે સરકાર?
હા, અમને બી તો મળવા જોઈએ કે નહીં? અમને બી લાભ મળવા જોઈએ ને. જેને નથી, જેને જેના પાસે બધું જ છે, ધન દૌલત, એ લોકોને બધું લાભ મળે છે.
હા, અને અમારા લોકને કઈ નહીં મળે.
હા, અમારા જેવા ગરીબ લોકોને તો મળતું જ નથી કંઈ. તો અમે તો કહેવાના જ છે ને સરકારને. બસ અમારે સરકારથી એ જ વિનંતી છે કે ગરીબને બધી સુવિધા આપે, બરાબર, જેનો હક છે, જેનો અધિકાર છે એને આપવું જોઈએ.
કઈ સંડાસ મળ્યું નહીં, કઈ મળ્યું, કશું નથી મળ્યું તો.
આપણી ન્યાયપાલિકા છે બેન, ન્યાયપાલિકા કરતાં પણ જે આપણી કાર્યપાલિકા છે, જેમાં ગ્રામ પંચાયત આવે, પંચાયતી રાજ છે, ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, તેના કોઈ સભ્ય નથી આવતા.
હા, ઇન્દિરા આવાસ મળેલું છે અમને, બીજું કઈ કઈ નહીં. પંચાયત તો કશું કઈ કરતું નથી.
એમાં તો જો એ આવે છે, ફોર્મ ભરી લઈ જાય છે, સંડાસ મંજૂર થવાનું છે, પછી એવું કહે કે સબસિડી મંજૂર થવાની છે. અમે ભાગદોડ કરીએ અમારું કામ છોડીને, એ લોકોને ડોક્યુમેન્ટ્સ બધી લાવીને આપીએ, પણ આ બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ વર્ષ થઈ જાય ત્યાર સુધી અમને સુવિધા નથી મળતી, તો અમારે શું કરવાનું?
આપેલી જ છે હવે બી.
ચૂંટણી ટાણે આવે જી,
એ ગયે કામ જતે દેતે નહીં ના.
ચૂંટણીના ટાઈમે આવે વોટિંગ લેવા ત્યારે તો બેન મારા તરફ જોજે, હા, માસી, બેન, તાઈ, અક્કા બધું એવું બધું બોલે.
આપને શું કે તો ભાઈ એને શું કરવાના છે? આપને આપનું ફરજ છે પછી તમારું નથી ફરજ અમને આપવાનું?
હા, જ્યારે અમને સુવિધા આપવાની હોય ત્યારે એ લોકો ક્યાં જતા રહે?
વોટિંગ ટાઈમે બધા જ આવી જાય છે.
બધા આવી જાય વોટિંગ લેવા.
બધા આવી જાય ને.
આવતા હોય એ હો આવી જશે, જે ના આવતા હોય ને અહીંયા અમારા ફળિયામાં તો એ હો આવશે.
એ પણ આવી જશે. એવું તો અમારા ફળિયામાં કૂતરું બી મરીને પડેલું રહે ને તો એ લોકો નહીં આવે.
અચ્છા
હા, અને એ લોકોની વોટિંગ જોઈતી હોય ને તો બધા આવી જાય, તાઈ બાઈ અક્કા બોલીને.
અમારા ઘરમાં પાણી બી ઘૂસી જાય ને તો બી આ લોકો આવે નહીં, જોવા બી નહીં આવે.
હા
અચ્છા, પાણી બી ઘૂસી જાય
પાણી બી ઘૂસી જાય ને અમારા લોકને તો પાણી બી આવી જાય ને અમારા ઘરમાં, તે બી કોઈ જોવા નહીં આવે.
હા, અમારા પછાડી ખાડી છે, બરાબર, અમારા પછાડી ખાડી છે. વરસાદના ટાઈમ પર ખાડી આવે ને તો પાણી બધું અમારા ઘરમાં ભરાઈ જાય છે, અમારું ઘણું બધું નુકસાન થાય છે.
આવતા તો આવી જાય આવે, તે બી કોઈ આવે નહીં અમારે
પણ હજી સુધી અમને પછાડી બી સુવિધા નથી મળેલી કે ભાઈ કંઈ ડેમ બાંધે કે કંઈ ધક્કો બાંધે કે બચાવ થાય અમારા ઘરોનું. અમારા ગરીબનું ઘર તો આવે જ નહીં.
અહીંયા તો વરસાદ પણ વધારે થતો,
હા, વરસાદ તો વધારે છે, ખાડી તો પછાડી જ છે અમારા ઘર પાસે જ.
એટલે કોઈ ધ્યાન નથી આપતું.
કોઈ ધ્યાન નથી આપતું, કોઈ સુવિધા નથી મળતી અમને.
જવા નહીં આવે.
બેન, તમે મહિલા છો, મહિલા તરીકે પણ તમને પૂછું કે મહિલા તરીકે તો તમને વધારે તકલીફ પડતી હશે કાં?
તો પડે છે તો તો કહે છે ને અમે લોકો, ના પડતી હોય તો શું લેવા કહેતા હોય?
બિલકુલ બિલકુલ બિલકુલ.
હવે તમે જે પણ કહ્યું, હવે આશા શું, આની ઉમ્મીદ શું?
ઉમ્મીદ તો બસ એ જ લગાવીને બેસેલા છે કે સરકાર બસ અમારી અવાજ એમના જ લગી પહોંચે અને એ અમને ન્યાય અપાવે, અમને સુવિધા અપાવે, અમારે ગરીબોને જે અમને જોઈતું છે તે અમને મંજૂર કરાવે, બસ આટલી જ વિનંતી છે અમારી.
અમારે અમારે લાભ જોઈએ જે છે તે.
સરકાર સુધી અવાજ પહોંચાડવા માટે આપણી જે પંચાયતી રાજ સિસ્ટમ છે અને જે વિધાયિકા છે તેની માટે સરકારે હવે નિયુક્ત કરેલા છે, સરકારની સિસ્ટમમાં છે તે ધારાસભ્ય આવે. સાગબારા ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, પણ એ તો હાલ જેલમાં છે.
તો હવે સર એ જેલમાં છે તો અમારે કંઈ જેલમાં થોડીક જઈને એમને કહેવાનું, બરાબર? હવે અમે આમ અમને તો આટલું બધું અનુભવ નથી, અમને અમે તો એટલું જ જાણીએ છીએ કે ભાઈ અમને સુવિધા મળતી નથી. માલદાર છે જો એમને સબસિડી મંજૂર થઈ જાય, એ લોકોનો સંડાસ મંજૂર થઈ જાય, અમારા ગરીબોનો કેમ નથી થતું? બસ અમે એ જ કહેવા માંગીએ છીએ
પડી પડી जात जागाल जात असते.
લે આ છે, ચાલ એકદમ.
नाही बाई, नाही बाई, मी नाही बोलाव.
અચ્છા અચ્છા અચ્છા. તો આમને પણ, તમને પણ હવે પૂછું બેન કે હવે શું મતલબ કઈ રીતે આ સમસ્યાનું નિવારણ આવી શકે?
હા, તો આ સમસ્યાના નિરાકરણ હમણાં તમારા જેવા લોકો આવે છે એ વાતને આગળ કરે કે ભાઈ આ લોકો આવા પાછળ પડ્યા છે, એ લોકોને સોય આપવા પડશે આપણે, તો એવું જ થશે. અમારા જેવાથી તો કશું થાય ના. અમને જે પ્રોબ્લેમ છે એ તમને અમે કીધી.
કે ભાઈ એ લોકો વોટિંગ આપવા લેવા આવે છે, બરાબર? એ લોકો વોટિંગ લેવા આવે છે તો અમે અમારો અધિકાર એમને આપીએ જ છે ને. હા, અમે અમારા ફરજથી અદા થાય છે તો એ લોકોએ બી અમારું કામ કરવા જોઈએ એમ.
બાળકોને કેટલી તકલીફ પડતી છે? કારણ કે હું જોઈ રહ્યો છું કે અહીંયા રહેવાલાયક સુવિધા તો છે પણ થોડુંક અનહાઇજેનિક છે વાતાવરણ. બાળકોને તકલીફ પડતી હશે?
બાળકોને તો તકલીફ પડે જ ને સર. ખાડા છે, આ રોડ નથી બનતો, ખાડા છે એનામાં પડેલા, એનામાં પાણી ભરાઈ જાય, પછી છોકરાઓ આ બાજુથી જાય એટલે એનામાં પડી જાય. હા, અને આંગણવાડીમાં બી એવું છે કે બધા મહારાષ્ટ્રના અંદર, ગુજરાતના અંદર દાળ મળે, ચણા મળે, મગ મળે, એવું બધું મળે, બરાબર?
જી.
અહીંયા છે તો પેલા બાલભોગના પડીકા આપે જે બકરા ખાય.
અચ્છા, બાલભોગના પરીકા આપે છે,
હા, જો બકરા ખાય, છોકરાઓ ખાતા જ નથી. કંઈ મગની દાળ એવું આપે તો પ્રોટીન મળે છોકરાઓને, બરાબર ને? કોઈ એવી વસ્તુ આપે તો ખવડાવે બી છોકરાઓને બનાવીને. એ લોકો બાલભોગના પડીકા આપે તો એ કોણ ખાય? બકરા ખાય અમારા એ બાજુ તો બધા. એ બકરા બી ઊંઘીને જતા રહે એમને.
એટલે આ રીતની બધી સુવિધાઓ.
હા, આવી બધી સુવિધા જોઈએ અમને.
તમારું શું બેન?
અમારું તે ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા સાહેબ, અમને કોઈ કંઈ મકાન નથી.
અચ્છા, કોઈ મકાન નથી અહીંયા,
નથી, કોઈ એમને આવી નથી.
કોઈ આપતું નથી મકાન.
નહીં, કોઈ આપતું નથી.
તો ખેર જે રીતે તમે જોયું કે અહીંયા મારી સાથે લોકો હતા, ખાસ કરીને મહિલાઓ હતી.
કોઈ પણ જગ્યાની અથવા કોઈ પણ પરિસ્થિતિનો તાક મેળવવો હોય તો મહિલાઓનો ઓપિનિયન, મહિલાઓનો મત સૌથી વધારે મહત્ત્વનો હોય છે અને મહિલાઓનો જ મત અહીંયા મેં જાણવાનો પ્રયત્ન કર્યો. મહિલાઓનો મત જાણીને એ જાણ્યું કે અહીંયા કયા પ્રકારની અસુવિધાઓ છે. મહિલાઓનો મત જાણીને એ જાણ્યું કે કઈ રીતના આ લોકોને વિહોણા રાખવામાં આવે છે. વિહોણા કેનાથી? તો મેં પહેલાં જ તમને કહ્યું, સુવિધાઓ વિહોણા, સુવિધા વિહોણા રાખવામાં આવે છે, પાકા ઘર વિહોણા રાખવામાં આવે છે, ફેસિલિટી વિહોણા રાખવામાં આવે છે. આ તમામ વસ્તુઓ જ્યારે એકજૂટ થાય ત્યારે એક વસ્તુ ઉત્પન્ન થાય કે જેનું નામ છે અસુવિધા. અને આ અસુવિધામાં સુવિધા વિહોણાના નામે આ લોકો રૂંધાઈને જાણે જીવી રહ્યા છે. ઇન્દિરાવાસ છે, સેલંબા ગામ છે, સાગબારા તાલુકો છે, ડેડિયાપાડા કોન્સ્ટિટ્યુઅન્સી છે. ધ્યાન આપનારો આપી દેજો. રજૂઆત મેં આ લોકોની તમારા સુધી પહોંચાડી છે. ગ્રામ પંચાયતના શાસકો, તાલુકા પંચાયતના શાસકો અને પંચાયતી રાજના તમામે ઠેકેદારો, તમામને કહું છું કે સમજો, સમજજો, વિચારજો, જાણજો અને પ્રયત્ન કરજો કે આ લોકોની સમસ્યાઓ દૂર થાય, બાળકોની સમસ્યાઓ દૂર થાય. આંગણવાડીમાં રાજ પેલું શું કીધું બેન તમે?
બાલભોગ.
બાલભોગ, બાલભોગ આપવામાં આવે. એમને કહ્યું કે બકરા પણ સૂંઘીને જતા રહે છે, તેવું બાળકો કેવી રીતે ખાઈ શકે?
એને કંઈ મગ આપે, મગ આપે, મગની દાળ આપે તો એનાથી પ્રોટીન મળે ને છોકરાઓને. કંઈ ફલ ફ્રૂટ આપે છોકરાઓને. હા, પેલો શીરો બનાવીને આવે પેલા બાલભોગનો, તો એ કંઈ છોકરાઓ ખાય કે? એક જ વસ્તુ તમને રોજ ખવડાવે તો ખાશો તમે? નહીં ખાશો ને. એવા બાળકો બી હોય, બાળકો તો કેટલા ચતરા હોય.
બાલ ભોગને છે ને બરફી કરીને આપતા છે છોકરાને. હું ખાય છોકરા બીમાર પડી જાય, કેટલા દિવસનું રહે ને કેટલા દિવસનું નહીં, હું ખવડાવે અમે છોકરાને એને? હા, આ બાલભોગ કેટલા દિવસનું રહે ને કંઈ નહીં, એનાથી આ આ નકળે ને આ બી આ ઝાડુ બેવું બધું નકળે એના મેં હું છોકરાને ખવડાવે.
બે હજાર બે હજાર ત્રેવીસ ચોવીસના અંદર આ લોકોને ગરીબ કલ્યાણ મેળા, આવાસ યોજના પ્લસ આ લોકોને સરકારી બોર મંજૂર થયેલી. લોકો અહીંયા ત્રીસ ત્રીસ હજાર, વીસ વીસ હજારમાં વેચીને ખાઈ જાય અને ગરીબોને કોઈ સુવિધા નથી. આ ફળિયામાં લોકોને પાણીની બી તકલીફ છે. આ આ લોકોને પાણી લાવવું હોય ને તો અહીંથી બે લગભગ અડધો કિલોમીટર જવું પડે ને પછી પાણી લાવવું પડે. પ્લસ જે લોકોના આજ લગ આવાસ પાસ થયેલા છે એના પછી તો એ છતાં એ લોકોના આવાસો પાસ થાય છે. કોઈ લોકો ગરીબોને જોતા નહીં. સરકારની એક માન્યતા એવું છે કે ભાઈ સરકાર ગરીબ માટે છે કે ગરીબ સરકાર માટે છે? હા, સરકાર ગરીબ માટે છે કે ગરીબ સરકાર માટે છે? જ્યારે તમારે વોટિંગ લેવું હોય ત્યારે ગરીબો પાસે આવવું પડે, જ્યારે અમીર તો આવે નહીં. અમીરોના ઘરમાં ટીવી, ફ્લેશ બધું તો પડેલું હોય. ગરીબ લોકો જ્યાંય ક્યાં, ગરીબ લોકોને જવા માટે રસ્તો નથી. જ્યાં સવારમાં જાય બસો રૂપિયા ત્રણસો રૂપિયા કમાવીને આવીને ખાતો હોય એ વ્યક્તિ મોટર ક્યાંથી લાવે? મોટર લાવવાની તો દૂરની વાત છે, એને પાણી પીવાની ફુરસદ નથી, તો એ વ્યક્તિ જશે ક્યાં? મારે કહેવાનું એ છે કે ગરીબ, તમે જ્યારે ચૂંટાઈને આવો છો, જ્યારે ગરીબ લોકોનું ધ્યાન રાખવા માટે તમે ચૂંટાવો છો, તો ગરીબ લોકોનું ધ્યાન રાખવું જોઈએ કે અમીરો લોકોનું ધ્યાન રાખવું જોઈએ? હા, જ્યારે તમે ચૂંટાઈ જાઓ તમારા ઘરમાં બોરિંગ થઈ જાય તો ઓટોમેટિક તમારા બંગલા બંધાઈ જાય. તમારી સાયકલ લેવાની ઓકાત નથી ત્યારે મોટરસાયકલ લઈને ફરો કે ફોર વ્હીલર લઈને ફરો, તો આ ગરીબ લોકો જશે ક્યાં?
બોરનું શું કહેતા હતા?
હવે અમારા અહીંના ગામના એસએમસી સભ્ય છે, બરાબર, સુભાષભાઈ, એમની બૈરી એસએમસીમાં છે લીલાબેન, બરાબર. એમના તરફથી એ એસએમસીમાં છે એટલે એક બોર લાવેલા છે અમારા ફળિયામાં, બરાબર. એક જ બોરના અંદરથી અમે આટલા બધા પાણી ભરીએ છીએ ફળિયાના, બરાબર. આટલા બધા ફળિયાના પાણી ભરે છે એક બોર. એ તો સુભાષભાઈના લીધે અહીંયા અમારા ગામમાં બોર આવેલી છે ફળિયામાં. એ બોરમાંથી આટલી બધી પબ્લિક ભરે છે પાણી. હવે એક જ બોરમાં આટલા બધા જણ પાણી ભરે તો એ મોટર તો હળગી જાય કે નહીં? પછી અમારા ફળિયામાંથી જ ફાળો લગાવીને એને બનાવવું પડે અમને. તો અમારે પાણીની સુવિધા બી જોઈએ છે.
તો ખેર, જે રીતે તમે જોયું કે પાણીની સુવિધા જોઈએ છે, બોરની સુવિધા જોઈએ છે, તમામ પ્રકારની સુવિધા જોઈએ છે. હાલ પૂરતા આ લોકો છે તે સુવિધા વિહોણા છે. તમામ વાતોનો તાક મેળવો તો આ બધા જ સુવિધા વિહોણા છે. અને સુવિધા વિહોણા કેમ છે? તો કે આ લોકોના જે જનપ્રતિનિધિઓ છે તે લોકો આ લોકોનું ધ્યાન નથી રાખી રહ્યા. ધ્યાન રાખશે આ વિડીયો પછી તેવી આશા રાખીએ છીએ. સંપર્ક સુવિધા વિહોણા નહીં રહે આ લોકો આ વિડીયો પછી તેવી પણ આશા રાખીએ છીએ. કોઈ પણ પ્રકારની તકલીફ આ લોકોને નહીં પડે આ વિડીયો પછી તેવી પણ આશા રાખીએ છીએ. અને પંચાયતી રાજ કાન ખોલીને મારું સાંભળશે તેવી પણ આશા રાખીએ છીએ.
જો સર, અમારો તો કોઈ દુશ્મન નથી, ના સરકાર દુશ્મન છે, ના પંચાયતવાળા દુશ્મન છે, બરાબર.
આ
અમારું એક જ કહેવાનું છે કે ભાઈ, અમને જો લાભ મળતો હોય તો લાભ અપાવી દો, બરાબર.
બિલકુલ બિલકુલ,
અમે તમે આવ્યો છો તો વોટિંગ તો આપીએ જ છે ને અમે તમને. હા, ના અમારે સરકારથી કંઈ લેવું દેવું, ના અમારી પંચાયતવાળાથી કોઈ લેવું દેવું. બસ અમારી એક જ વાત કે ભાઈ, અમે અમારા કાગળિયા લઈ જાઓ છો તો મંજૂર બી કરાવો, બરાબર ને?
એબ્સોલ્યુટલી, બિલકુલ બિલકુલ બિલકુલ
અમને સુવિધા મળતી હોય તો અમે બધું આવું બોલીએ જ નહીં, બરાબર ને? સુવિધા તો મળવું જોઈએ કે નહીં અમને? એવું બસ આટલી જ વિનંતી છે.
બિલકુલ. તો ખેર, જે રીતે તમે જોયું કે બધાએ મારી સાથે રજૂઆત કરી અને આ રજૂઆત બાદ આશા રાખું છું કે સરકારના અને પંચાયતના કાન સુધી આ વાત પહોંચી જશે. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે Mohib Vora, Times of Gujarat, Selamba, Indravas.